Botad જિલ્લાના રાણપુર તાલુકાના ઉમરડા ગામે પ્રથમ ગ્રે વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ અને સાર્વજનિક પુસ્તકાલયનું લોકાર્પણ કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાના હસ્તે થયું. ધંધુકાના ધારાસભ્ય કાળુભાઈ જાખડા પણ ઉપસ્થિત રહ્યા. બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના ઉમરડા ગામે એક ઇતિહાસ રચ્યો છે. જિલ્લો પહેલો ગ્રે વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ અને નવી પુસ્તકાલયનું લોકાર્પણ રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાના હસ્તે કરવામાં આવ્યું. ઉમરડામાં સ્થપાયેલા ગ્રે વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટની ક્ષમતા બસો કિલો લીટર છે, જે દૈનિક પ્લાન્ટ મારફતે ઘરેલું ગ્રે વોટરને શુદ્ધ કરીને કૃષિ અને બગીચામાં ઉપયોગ માટે તૈયાર કરવામાં આવશે.
રાષ્ટ્રીય શાયરની કર્મભૂમિ બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના ઉમરાળા ગામમાં આજે રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી સાર્વજનિક પુસ્તકાલયનું લોકાર્પણ ગુજરાત સરકારના માનનીય મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબના વરદ હસ્તે થયું છે. અને આ માટે જિલ્લા વિકાસ અધિકારીશ્રીની ગ્રાન્ટમાંથી પંદર લાખના ખર્ચે આ ભવનનું નિર્માણ થયું છે અને એ માટે પુસ્તકો અને કાચના કબાટનો સહયોગ પશ્ચિમ ગુજરાત વીજ કંપની દ્વારા પ્રાપ્ત થયો છે. અને ખૂબ આનંદ અને ગૌરવની વાત છે કે ઝવેરચંદ મેઘાણીની સ્મૃતિમાં ગુજરાત સરકાર દ્વારા વિવિધ આયોજનો થાય છે, એ માટે હું હૃદયથી આભારી છું.
આ પુસ્તકોથી ગામના લોકોને કેવો ફાયદો રહેશે?
આમાં આ પુસ્તકાલયમાં વિવિધ વિષયોના પુસ્તકો રાખ્યા છે અને ખાસ કરીને સમગ્ર મેઘાણી સાહિત્ય અને જે આપણા ગુજરાતની જે અમર કૃતિઓ છે ગુજરાતી સાહિત્યની એ પણ મૂકવામાં આવી છે. અને ખાસ કરીને જે નવી પેઢી આજે ગ્રામ ગ્રામમાં પણ જે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરે છે એમને સહાયરૂપ થાય એવા પુસ્તકાલયની પુસ્તકોની વિશાળ શ્રેણી પણ અહીંયા મૂકી છે.
ઉમરાળા ખાતે એક નાનકડા ગામમાં ઝવેરચંદ મેઘાણીની સ્મૃતિમાં યાદમાં એક સાર્વજનિક પુસ્તકાલય અને સ્વચ્છ ભારત મિશન અંતર્ગત ગ્રીન રિવોલ્યુશન ટ્રીટમેન્ટ પ્લાન્ટ કે જેનાથી પાણી શુદ્ધ થશે એનું લોકાર્પણ આ બંને કાર્યક્રમમાં ઉમરાળા ખાતે આ વિસ્તારના સન્માનીય ધારાસભ્ય કાળુભાઈ અને સૌ પદાધિકારીઓ અને અધિકારીઓની ઉપસ્થિતિમાં આ લોકાર્પણ કરવામાં આવ્યું. એક ગ્રામ્ય કક્ષાએ જે રીતે પુસ્તકાલયનો એક વિચાર સૂજી આ મેઘાણી પરિવારના જે સભ્યોએ, એમના પરિવારના લોકોએ યાદ કરીને ગામડામાં પણ આવું એક સરસ મજાનું પુસ્તકાલય મેઘાણીની યાદમાં, ઝવેરચંદ મેઘાણીની યાદમાં હોવું જોઈએ અને એ રીતે ગ્રામ્ય કક્ષા સુધી પુસ્તકાલયો અને એ અંદર પસંદ કરીને સારામાં સારા પુસ્તકો, એની સાથે એ ગામડામાં અભ્યાસ કરતા બાળકોને, દીકરા દીકરીઓને સ્પર્ધાત્મક પરીક્ષામાં ભાગ લઈ શકે એવું સાહિત્ય એકઠું કરીને આવા પુસ્તકાલયો ઊભા કરવા અને એને લોકોના માટે સાર્વજનિક ઉપયોગ માટે ખુલ્લા મૂકવા, એટલે હું આ પરિવારને શુભેચ્છા પાઠવું છું, અભિનંદન આપું છું. સાથે સાથે ગામના સરપંચે પણ જે રીતે ગામને એક સુંદર સ્વચ્છ બને એ રીતે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત એક એસટીપી સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ એ એક તૈયાર કરીને એને પણ ખુલ્લું મૂકવા માટે શરૂઆત કરવા માટેની જે અમારા સૌની ઉપસ્થિતિમાં આવું સુંદર મજાનું કાર્ય કર્યું છે, એટલે સરપંચને ગામના સૌ સભ્યો અને સૌ આગેવાનોને પણ અમે શુભેચ્છા પાઠવીએ છીએ. ગ્રામ્ય કક્ષાએ પણ હવે શહેરની સમકક્ષ સુવિધાઓ મળે એ રીતે જે રીતે દેશના પ્રધાનમંત્રી અને રાજ્યના મુખ્યમંત્રી એક સ્વપ્ન લઈને આગળ વધી રહ્યા છે, એ આવા ગામડાઓના માધ્યમથી આવા સ્વપ્નાઓ પણ લોક ભાગીદારીથી એ સાકાર થઈ રહ્યા છે.
બોતાભાઈ શેખલિયા, Divyang News, રાણપુર, બોટાદ.